લખી ગયા એ જંગલના કંદમૂળ ખાધા ઝાડવાના પાંડ ખાધા અને આજે ગ્રસ્થ લખી ગયા છે જે આને કરોડો વર્ષો થઈ ગયા છે અને આજકાલ ને એની નાની લીટી મોટી લીટી કરવા માંગતા હોય તો અમારી ફરજ છે બહાર આવવું પડે એમ કેવું પડે તો હું દેખતું કહું છું કે જે ધર્મનો સનાતન ધર્મ નો વિરોધ કરે ને મા એને રાક્ષસ કેસ શું કે છે રાક્ષસ કારણ કે એને ખબર નથી

એને લઈને અમને જેને કહેવાય કે પીડા ઉપડી છે મોટી જેને રહેવાતું નથી કારણ કે બોલવાની અમારી મર્યાદા છે પણ આ જે આજકાલના જે એના ગ્રંથો છે ખોટા એને નાબૂદ કરવા માટેનો છે બસો ને કંઈક બાવીસ પુસ્તકો છે એના જેને કહેવાય કે જે જે અભદ્ર શબ્દો છે એ નાબૂદ કરે ને હળગાવી નાખે પણ આમાં આ નિર્ણય સરકાર ને લેવાનો છે હવે અમે તો બહાર નીકળી ગયા કારણ કે ધર્મનું યુદ્ધ

રાજપૂત ને બાર મહિના કહેશો કે હાંગો ક્યાંય ગયો તમને ખબર છે ને બાપુ ઢોર ને ઢાંકર નો નેઠો ક્યારે આવે નહી હાંગો રાજપૂત આવે પછી ક્યાં ઈશ્વરદાસ કે જમવા બે અન્ન જમે અને બાર મહિને પણ હાંગા હદુકો ખેંચી લીધો આ ચારણ ની તાકાત છે એને પણ અન્નો કીધું હું ભગવાન છું આ ચારણો અમે જેને કહેવાય ભગવાન કૃષ્ણ ના વાઘા જે સાયબી સ્ટેટ ની માલ પર બેઠા હતા અને આમ આમ કરીને ઓલવી નાખ્યા હતા એની શંકા ખાઈ હતી

તો ભગવાન છે જ નહીં કૃષ્ણ આ કૃષ્ણ લઈને મને પીડા ઉપડીશ ભગવાન વિષ્ણુ બધાનું અપમાન કર્યું મને મગજમાં તો આ રહેવાતું નતું પણ જયારે અખિલ બ્રહ્માંડમાં માલિક નું જયારે અપમાન કર્યું ને ત્યારે મારાથી નથી રહેવાનું અને આ ધર્મ યુદ્ધ ઉપાડ્યું છે અને આમાં કસ કાઠિયાર ગુજરાતના સંતો પણ એ બધા આમાં સામેલ જ છે પણ સંતોને આદેશ આદેશ હું ન કરું એને મોગલ કે હું ન કહી શકું હું સંતો ભેળો પણ બધાને એક

રાજપૂત ક્ષત્રિયો કારણ કે એનો વડો છે કૃષ્ણ મહાભારત માં યુદ્ધ કર્યું તો ભગવાન કૃષ્ણ એ કીધું અર્જુન ને અર્જુન પહેલા યુદ્ધ કરે પહેલા તું તારી કુળદેવી ને તું પ્રાર્થના કરજે એટલે તારો ખુદ ભગવાન હોવો છતાં એને એમ કીધું કે પેલા તારી કુળદેવી અંબાનું તું ભવાની નું સમરણ કર પછી યુદ્ધ કર યુદ્ધ થી ગીતા પરંતુ આપ જાણો છો એમ માં પણ એમ કે છે કે પણ તમે મારા હામાં બેસી જાઓ અને જે તમારું ધર્મનું યુદ્ધ છે એ તમે ચાલુ કરો બાપ એમાં ખરેખર ફરજ બધાની છે ભગવાન પ્રશ્ન ને અઢારે વર્ણ માને છે એમાં બધું આવી ગયું તો માનનારાનું એટલું કઉશું બીજું કઈ નહીં પણ આ બાજુ ખોટા પુસ્તક લખા એનો વિરોધ કરશો ને તો બસ છે પણ ના ખોટા તમે હા ન પાડશો ને કે તમે કૃષ્ણના ગુનેગાર બનશો એક મોગલ ધામ થી બાપુ નો આદેશ છે અને બીજી વાત કે આ ધર્મ ધર્મયુદ્ધ ચાલુ કર્યું છે રહેવાનું જ છે હું બે છું પછી બહાર બેહું છું જરૂર પડશે તો પણ હું અહીંયા જે સ્વામિનારાયણ નો જે ગુરુકુલ છે અહીંયા પણ હું બેસી જાય આ એક બાપુનો અવાજ છે તો બધા સાથે મળી અને જે અધર્મ જે આ લખાણ કરી ગયા છે હું આધ્રમ્યો કઉ છું એનો આપણે નાશ કરવાનો છે સરકાર દ્વારા લખાણ પાકા થાય એ નષ્ટ થઈ જાય ત્યાં સુધી અમારું આ ધર્મ યુદ્ધ જે છે એ બંધ નહીં થાય એક બાપુ મોગલધામ થી જય મોગલ જય મણિધા જય વડવાડ